નમસ્કાર, જય માતાજી. આજે આપણી bandhanisaree ચેનલમાં તમારું ફરીથી સ્વાગત છે અને આજે પણ બહુ સરસ મજાની સાડી તમારી માટે લઈને આવ્યો છું. દેખી શકો છો, પૂરી સાડીનો લુક તમને સાડીની અંદર દેખાડવા જઈ રહ્યો છું અને બહુ સરસ સાડી છે. ડિજિટલ પ્રિન્ટની અંદર આ સાડી રહેવાની છે, જે અંદર નવી જ કંઈક પ્રકારની સાડી છે. તો આજે જ જો સેટ મારી જોડે આવેલો છે તો એનો મને એવું લાગ્યું કે આ કંઈક નવું છે મારા દર્શક મિત્રો માટે, મારા સબસ્ક્રાઈબર લોકો માટે, મારા ફોલોવર માટે. તો આ સાડીનો લુક તમે જોઈ શકો છો. આ એનો જે પલ્લુનો ભાગ છે, પાલવ છે, પાલવની ડિઝાઇન પણ બહુ સરસ મજાની છે અને સાથે સાથે જે કંઈક જરી વર્કમાં બોર્ડર બનાવેલી છે, આ બોર્ડર પણ સારી છે, બહુ સરસ છે અને ફિનિશિંગવાળું કામ કરેલું છે. ડિઝાઇન તમે જોઈ શકો છો, કંઈક નવી ડિઝાઇન છે સાડીમાં. તો વિડીયોમાં નવા હોય, ચેનલ પર નવા હોય, પહેલી વાર વીડિયો જોતા હોય મારું, તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક આપી અને મને કંઈક કોન્ફિડન્સ મળે એવું કામ તમે કરજો, કારણ કે તમારી માટે સારા એવા વીડિયો હું બનાવી અને તમારી માટે મોકલી રહ્યો છું. આ છે એનો બ્લાઉઝ પીસ, પ્લેનમાં બ્લાઉઝ પીસ રહેશે અને આ એનો પાલવ રહેશે. પાલવની ડિઝાઇન પણ સરસ મજાની છે. તો આપણી ચેનલ પર જે પણ લોકો નવા હોય એનો તમારે જો પોસ્ટર જોવું હોય તો એકવાર પોસ્ટર તમે જોઈ શકો છો. એનો લુક સાડીનો બહુ સરસ મજાનો પહેરવાથી આવશે. અને જેને પણ આ ચોમાસાની સિઝનમાં સારી સારી સાડીઓ પહેરવાનો શોખ હોય, ઘરની અંદર સાડી પહેરીને ફરવાનો શોખ હોય યા કમ્પલસરી પહેરવું પડતી હોય, તો આ જો સાડીઓ બહુ સરસ મજાની છે. તમે જો કોઈ પણ સાડી ગમતી હોય તો એનો સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરવાનું તમે ભૂલતા નહીં. આપણો કોન્ટેક નંબર છે 9429325356. આવા અલગ અલગ પ્રકારના અલગ અલગ કલરો આવેલા છે અને બહુ સારી સાડી છે, મટીરિયલ બી સરસ મજાનું છે. અને તમારે ઘર સુધી આ સાડી પહોંચાડવી હોય તો તમારે સાડીનો ફોટો મને મોકલી આપવાનો છે અને તમારા ઘર સુધી આ સાડી 690 રૂપિયામાં હું પહોંચતી કરી દઈશ. 690 રૂપિયામાં. ખાલી ડિઝાઇન તમે જોઈ શકો છો, બહુ સરસ મજાની સાડી છે, લુક પણ સરસ છે અને આ સાડીનું મટીરિયલ પણ એકદમ મસ્ત જ રહેશે. તો જેને જેને આ સાડી જોઈતી હોય એને ફોટો મૂકવાનું ભૂલતા નહીં. સ્ક્રીનશોટ લઈ અને મને સાડીનું તમારો જે નંબર છે, મોબાઈલ નંબર છે, એના પરથી મને ફોટો મોકલી આપજો. એક આ મહેંદી કલરનો પીસ જોઈ શકો છો, ડિઝાઇન પણ કંઈક અલગ છે. આ સાડીની વસ્તુ એવી છે કે આ રીતની ડિઝાઇન તમને બજારમાં જનરલી જોવા મળશે નહીં. કોઈક કોઈક વાર તમને આ પેટર્નમાં સાડી જોવા મળશે, પણ બજારમાં સરસ મજાની સાડી અને સરસ મજાની આ જે ડિઝાઇન છે સાડીની બહુ સરસ ચાલી રહી છે. તો તમારે પણ આ સાડી જોઈતી હોય તો એનો એક સ્ક્રીનશોટ મૂકી અને મને સાડી બુક કરાવી શકો છો તમે. ઓનલાઇન પેમેન્ટ સિસ્ટમ છે, પેમેન્ટ આપણે પહેલાં મોકલવાનું રહેશે. આ જુઓ, એક કલર કંઈક નવો જ છે અને ડિઝાઇન પણ નવી છે. આવું કંઈક અવનવું પહેરતા જાઓ, અવનવું જોતા જાઓ. તો હવે તમને બધા જ કલર એક એક કરી અને દેખાડું છું. તો જનરલી મારી ચેનલને જેને પણ ફોલો કર્યું છે એને સરસ મજાનો વીડિયો રોજે મળતો રહેશે. દરરોજ આપણી ચેનલ પર કંઈક નવા સાડીના વીડિયો હશે, જેમાં તમારે ડેલી વેરના માટે બહુ સારા સારા વીડિયો હું મોકલી રહ્યો છું. ડેલી વેર એટલે કે ઘરમાં પહેરવા માટે યા તમે જોબ વગેરે કરો છો, જ્યાં પણ સાડી તમારે પહેરવી હોય ત્યાં બહુ સરસ મજાના વીડિયો હું તમને મોકલી રહ્યો છું. એક આ ડિઝાઇન જુઓ છો, કલરો પણ બહુ જ મસ્ત છે. સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં અને સ્ક્રીનશોટ મોકલવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય, ચેનલનું પ્લીઝ ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ રીતની પેટર્નના વિડીયો આપણી ચેનલ પર તમને મળતા રહેશે. ઘર બેઠા સાડી પણ પહોંચી જશે. તમે જે કલર પસંદ કરો છો, જે સાડી પસંદ કરો છો, એ જ સાડીનું વિડીયો, સાડી તમારા ઘર સુધી ચેક બાય પોસ્ટ, બાય કુરિયરમાં સાડી મોકલવાનું કામ અમારું રહેશે અને સાડી પૂરી ચેક કરી અને તમારા ઘર સુધી સાડી હું પહોંચાડું છું. આટલા જ કલરો છે આપણી જોડે. ખાલી ને ખાલી 690 રૂપિયા. કોઈ શિપિંગ ચાર્જ નથી, કોઈ ડિલિવરી ચાર્જ નથી. ઓનલાઈન પેમેન્ટ કરી અને સાડી તમે બુક કરાવી શકો છો. તો જેને પણ સાડીનું ચેનલનું વિડીયો, સાડીઓ જોવાનું સરસ મજાનું પસંદ હોય, ઘરે બેઠા સાડીઓ જોવી હોય, ખરીદવી હોય, તો અચૂકથી આપણી ચેનલ પર જોડાઈ જજો. આજના વિડીયોમાં બસ આટલું જ. કાલે કંઈક નવું લઈને ફરીથી તમારી માટે આવી જઈશું. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.